નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. છેલ્લા ઘણા સમયથી સોશિયલ મીડિયા પર અમૂલ દૂધમાં ત્યારે પ્લાસ્ટિક હોવાનો દાવો કરતો વિડીયો વાયરલ થઈ રહ્યો છે, જેમાં એક મહિલા દ્વારા અમૂલ દૂધમાં પ્લાસ્ટિક બતાવવામાં આવી રહ્યું છે. આ વિડીયોમાં એક મહિલા અમૂલ દૂધ ગરમ કરે છે અને ત્યારબાદ તેમાં પ્લાસ્ટિક જેવું પાતળું પણ બની જાય છે અને જેને સળગાવો તે સળગી પણ છે. જો કે આથી ત્યારે અમૂલ દૂધમાં પ્લાસ્ટિક હોવાનો દાવો કરવામાં આવી રહ્યો છે. વિડીયોમાં કહેવાયું છે કે અમૂલ દૂધ સ્વચ્છ છે અને તેમાં પ્લાસ્ટિક નથી. તેમણે પણ અમૂલ દૂધને ગરમ કરીને ચેક કર્યું, પરંતુ તેમણે કહ્યું કે આ પ્લાસ્ટિક નથી, એક વૈજ્ઞાનિક પ્રક્રિયા છે. જ્યારે દૂધ ગરમ કરવામાં આવે છે ત્યારે દૂધ પર એક પાતળું ત્યારે પડ બની જાય છે, કારણ કે દૂધની અંદર પ્રોટીન અને ફેટ હોય છે, એટલે કે હીટ એટલે કે ગરમ થવાની અલગ અલગ થઈ જાય છે અને તેને સામાન્ય રીતે મલાઈ કહેવામાં આવે છે. આ પણ ત્યારે મિત્રો આ બળતું પડ પ્લાસ્ટિક નથી પણ દૂધના પ્રોટીન અને ફેટની કુદરતી પ્રતિક્રિયા છે. આ માટે ત્યારે અમૂલ દૂધ પીવા માટે સલામત છે. તો આ વિડીયો પર લોકો કોમેન્ટ પણ કરી રહ્યા છે. જો કે કેટલાક લોકો કહી રહ્યા છે કે ડિફેક્ટ ત્યારે મિત્રો વેટ છે, ત્યારે આ ભાઈને અમૂલ દૂધની પૈસા આપ્યા છે. તો કેટલાક લોકો યુઝરો માટે માહિતી આપવા માટે આભાર પણ માની રહ્યા છે. ઉલ્લેખનીય છે કે આજકાલ બજારમાં ઘણી વસ્તુઓ ભેળસેળયુક્ત મળે છે, જે સ્વાસ્થ્ય માટે હાનિકારક સાબિત થાય છે. ત્યારે મિત્રો આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.